નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા ખાતે આવેલ રામસાગર તળાવ તથા ઝુલેલાલ ઘાટના કિનારે નિરંકારી ભક્તો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું.
સંત નિરંકારી મિશન દ્વારા અમૃત પરિયોજના સ્વચ્છ જળ સ્વચ્છ મનના અભિયાનમાં સમગ્ર ભારત વર્ષમાં 1.5 લાખથી પણ વધુ નિરંકારી ભક્તોએ ભાગ લીધો હતો. ગોધરા સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ તથા નિરંકારી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં 25 ફેબ્રુઆરીના રોજ સ્વચ્છ જળ સ્વચ્છ મનનો શુભારંભ કરવામાં આવ્યો. આ પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવવી તથા તે યોજનાઓને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળસ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાનો છે. આ સાથે જ 25 ફેબ્રુઆરીના રોજ સવારના 8 વાગ્યાથી 300 જેટલા નિરંકારી ભક્તોએ શ્રીરામસાગર તળાવના કિનારે જામેલી લીલ, કીચડ, પ્લાસ્ટિક, કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો. સાથે સાથે ગુજરાત રાજ્યમાં 100થી વધુ સ્થળો પર તથા દાહોદ ઝોનના ગોધરા શહેર તથા પંચમહાલના કુલ 13 જળ સંસાધનો પર સફાઈ અભિયાન ચલાવી અને જનમાત્રને સ્વચ્છ જળ સ્વચ્છ મન સંદેશ આપવામાં આવ્યો. બાબા હરદેવસિંહજી મહારાજ દ્વારા સમાજ કલ્યાણ માટે આજીવન અનેક કાર્યો કરવામાં આવ્યા, જેમાં સ્વચ્છતા અભિયાન તથા વૃક્ષારોપણ અભિયાનનો આરંભ મોખરે છે. બાબા હરદેવસિંહજી મહારાજની શિક્ષાથી પ્રેરણા લઈ દરેક વર્ષની જેમ આ વર્ષે પણ નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના નિર્દેશાનુસાર સ્વચ્છ જળ સ્વચ્છ મનનું આયોજન કરવામાં આવ્યું. આ ભગીરથ કાર્યમાં ગોધરાના વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને તેમને આ સેવા કાર્યની પ્રશંસા કરી.
સંત નિરંકારી મિશન ગોધરા તરફથી રામસાગર, ગોધરા રામસાગર શહેરના તળાવનું સ્વચ્છ અભિયાન શરૂ કરવામાં આવે છે અને આ તળાવ સફાઈ અભિયાનમાં અમને પણ ભાગીદાર થયા છે એ બદલ સંત નિરંકારી મિશનના વિદ્યાબેનનો અમે ખૂબ આભાર માનીએ છીએ. અને એક જ છે કે ગોધરા સ્વચ્છ અને સુથરું બને એ માટે બધા જ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને દરેક જ્ઞાતિના ભાઈ બહેનો આ મિશનમાં જોડાયેલ છે અને ગોધરા શહેરની સ્વચ્છતામાં ભાગીદાર થયા છે. ગોધરા શહેરના નગરજનોને અપીલ કરવામાં આવે છે કે જે આપણા ઘરનો કચરો આપણે હાથમાં ઉઠાવતા નથી એ સ્વયંસેવકો ઉઠાવી સફાઈ કર્યા છે, તો ભવિષ્યમાં આવી સફાઈ કાયમ માટે રહે એવા પ્રયત્નો કરવા જોઈએ. અને એ માટે હું સર્વેને નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે જલ છે તો કલ છે, પાણીનો પણ બચાવ કરો, સફાઈ રાખો, જેથી આપણી સેહત હેલ્થ માટે ઘણું જ ઉપયોગી ગણાશે.
આજે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ, જે નિરંકારી મિશનના સદગુરુ છે, એમના આદેશને પામીને પ્રોજેક્ટ અમૃતના તહત આ 300થી વધુ સેવાદારો અહીંયા તળાવની સફાઈ, વોટર બોડીઝની ક્લીનેસ માટે જોડાયા છે સદગુરુના આદેશને પામીને. અને આપ જોઈ રહ્યા છો, અહીંયા હિન્દુ મુસ્લિમનો કોઈ ભેદ નથી, બધી જ જાત વર્ણના મહાનુભાવો અહીં જોડાયા છે સેવામાં. અને આ સેવાઓ લગભગ આખા ઇન્ડિયામાં 1500 જેટલી જગ્યાએ આ પ્રોગ્રામ કરવામાં આવ્યું છે, જે અમે અમારી સૌભાગ્ય સમજીએ છીએ સદગુરુના આદેશથી કે સ્વચ્છ જલ સ્વચ્છ કલ. તમામે તમામ બીમારીઓ જળના લીધે થાય છે, તો સદગુરુ માતાજીનો આદેશ હતો કે જળને સ્વચ્છ કરીને બીમારીઓને દૂર કરી શકીએ એવી આશયથી આ સેવાઓ થઈ રહી છે. 300થી ઉપર સેવાદારો સવારે 7થી 12 વાગ્યા સુધી આ સફાઈ કરશે. અને લોકલ જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે જે આ સંતો સેવાદારો સેવા કરી રહ્યા છે એની કદર કરીને ફરી કચરો ના થાય એવી સાવધાની રાખવી.